લડેંગે. ખૂબ સારી જગ્યા ક્રિકેટ મેદાન પર અને નવેરા ગામમાં જનજાગૃતિનો કાર્યક્રમ, આદિવાસી સમાજનો કાર્યક્રમ કરવા બદલ જોરદાર તાળી થઈ જાય. આ વિસ્તારમાં, વલસાડ તાલુકામાં આવો કાર્યક્રમ કરવાનો એ આદિવાસી સમાજનો એ ખાવાના ખેલ નથી, પરંતુ આ કાર્યક્રમ અહીંના યુવાનોએ રમતા રમતા કરી દીધો, ખૂબ મોટી વાત છે. આદિવાસી સમાજ જ્યારે જ્યારે ભેગો થયો છે, આદિવાસી સમાજના યુવાનો જ્યારે જ્યારે ભેગા થયા છે, ત્યારે કેટલાક બિન આદિવાસી સમાજ, કેટલાક ઉધડિયાત વર્ગને પેટમાં દુખે છે, પરંતુ આદિવાસી સમાજ કદી હાર્યો નથી, હારવાનો નથી અને લડી લડીને જીતવાનો છે. કલ્પેશભાઈ કીધું તેમ, પ્રભુભાઈ કીધું તેમ, આદિવાસી સમાજ 5000 વર્ષથી વધારે વર્ષોથી સંઘર્ષ કરે છે. પરંતુ જ્યારે બાબા સાહેબ આંબેડકરે સૂત્ર આપ્યું, શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો, ત્યારથી આદિવાસી સમાજના યુવાનોમાં, બહેનોમાં એક તાકાત, જોમ અને જુસ્સો આવ્યો છે. અને એ તાકાત, જોમ અને જુસ્સો આજે નવેરામાં દેખાય છે. નવેરાના યુવાનોમાં આજુબાજુના
ઘણો બધો સંઘર્ષ કર્યો છે અને લોહી પણ વેવડાયું છે, પરંતુ ઘરે બેસવા વાળા આદિવાસી સમાજના યુવાન Anant Patel નથી. આપણે પથ્થરમાંથી પાણી કાઢ્યું છે. આપણા વડીલોએ કણી કંસેરીમાંથી ડાંગર ઉગાડ્યું છે. આપણી માતાઓને બહેનોએ દૂધ કાઢ્યું છે, પશુપાલનનો વ્યવસાય કર્યો છે અને શહેરના લોકોને ચા પીવડાવતા આપણે કર્યા છે. આપણી શાકભાજી ખાઈને, આપણું ડાંગર ખાઈને, આપણી મકાઈ ખાઈને, આપણું ઘઉં ખાઈને અને આપણા પશુપાલકોના દ્વારા આવેલું દૂધ લઈને આજે એ સમાજ સદ્ધર થયો છે. પરંતુ એ સમાજે વિચારવું પડશે કે અત્યારે કઈ કઈ કાવા દાવા કરીને, કોઈને કોઈ રેલવેનો પ્રોજેક્ટ નાખીને, ગુડ્સ ટ્રેનનો પ્રોજેક્ટ નાખીને, પાણીના મોટા ડેમો બનાવીને, જંગલનું લાકડું ચોરીને, આપણું ખનીજ ચોરીને એ લોકો પગભર થતા છે. પરંતુ હવે નહીં, હવે અમે 1 ઇંચ જમીન, 1 ફૂટ લાકડું કે અમારું કોઈ ખનીજ તમને આપવાના નથી. મોટા મહેલો કોણ બનાવે? આદિવાસી સમાજ. વિધાનસભાના મકાનો કોણ બનાવે? આદિવાસી સમાજ. ગટર કચરો કોણ સાફ કરે? આદિવાસી સમાજ. પરંતુ હવે અમારો સમાજ ભણી ગણીને શિક્ષિત થયો છે. શિક્ષક બનવાનો આગળ થઈને, પોલીસ બનવાનો આગળ જઈને, મામલતદાર બનવાનો, કલેક્ટર બનવાનો અને સમાજના હરેક સંઘર્ષમાં આપણે સૌ સાથે થવાના. કોઈ પાવર પ્રોજેક્ટ આવે, કોઈ ઇન્ડસ્ટ્રી આવે, એટલે એમની નજર આપણી જમીન પર આવી જાય. પરંતુ મારે યુવાનોને હાકલ કરવી છે, આપણે આ મેદાન આપવાના છે.
આપણે મેદાન આપવાના છે? આવી રીતે નહીં ચાલે. હાથ ઊંચો કરીને કેવો, આપણે મેદાન આપવાના છે? આપણે આપણા વિસ્તારની, આપણા ગામની, આપણા પ્રદેશની એક પણ ઇંચ જમીન અમે કોઈ બાપને, કોઈ સરકારને કે મોદીને કે કોઈને આપવાના નથી. આપણે અત્યારે શિક્ષણના ભૂખ્યા છે. આપણી પાસે શિક્ષણ મેળવવા માટે વર્ગશાળાઓ નથી. આ ચોર, લુચ્ચી, ગુંગી, બેરી સરકાર આપણા શિક્ષણ પર, આપણી શાળાઓ પર નજર રાખીને આપણી વર્ગશાળાઓ બંધ કરે છે, પરંતુ અમે એક પણ વર્ગશાળા બંધ કરવા દેવાના નથી. અત્યારનો જ દાખલો છે, મહીસાગરમાં એક આદિવાસી સમાજના પિતાએ એની બાળકી માટે દાખલા લેવા માટે 25-25 ધક્કા માર્યા, પરંતુ એને દાખલો અનુસૂચિત જનજાતિનો નહીં મળ્યો અને એણે છેવટે હિંમત હારીને ફાંસીએ ચડવું પડ્યું. મારે દરેક વડીલોને, માતા પિતાને, વાલીને વિનંતી છે કે આવી રીતે આત્મહત્યા કરવાની જરૂર નથી. તમારા દીકરા અમે બેઠા છે, કોઈ જો દાખલો નહીં આપે તો અમને કહેજો, અમે એના મોઢામાંથી દાખલો કાઢીને તમને આપીશું. પૂજા છે, અમારો અલગ પહેરવેશ છે, અમારી અલગ બોલી છે, અમારી અલગ વાનગી છે, અમારી પૂજા વિધિ અલગ અલગ છે, અમારી સંસ્કૃતિ છે. એવી કોઈની પાસે સંસ્કૃતિ નથી. કોઈની પાસે સંસ્કૃતિ છે? કોઈ બહારથી આવેલા લોકો પાસે એની પોતાની બોલી છે? નથી. આજે ધોડિયા સમાજ, કુકડા સમાજ, વારલી સમાજ, હળપતિ સમાજ, ભીલ સમાજ, વસાવા સમાજ, ગામિત સમાજ, ચૌધરી સમાજ, એ બધાની પોતપોતાની બોલી છે. કોઈ બીજા પાસે પોતાના વાજિંત્ર છે? નથી. આપણી પાસે આપણી વાનગીઓ પણ છે, પરંતુ હવે ભૂલાઈ જવાની તૈયારીમાં છે. આપણે એને પકડીને ચાલવું પડશે. આ નફ્ફટ અને નાલાયક સરકાર આપણને રોજીરોટી નથી આપતી, ત્યારે આપણે જ પગભર બનીને વ્યવસાય કરવાની ખૂબ જરૂર છે. આ વિસ્તારમાં કેટલીક કંપનીઓનો ડોળો છે. પારડી વિસ્તાર હોય, વલસાડ વિસ્તાર હોય, ઉમરગામ વિસ્તાર હોય, કે કઈ રીતે આદિવાસી સમાજની જમીન હડપીને અમે તો અમારી કંપની નાખી દઈએ. પરંતુ હવે આપણો સમાજ એક થાય છે. જ્ઞાતિના વાડામાં વેચાઈ જવાની જરૂર નથી. આપણે કોણ આપણને ખબર હોવું જોઈએ અને એનું આપણને અભિમાન હોવું જોઈએ. આપણે કોણ? આપણે કોણ? આપણે કોણ? આપણે કોણ? આપણને આપણી જાતિનું, આદિવાસી સમાજનું અભિમાન હોવું જોઈએ. બિરસા મુંડાજી માત્ર ને માત્ર 24 વર્ષની ઉંમરમાં એમનું શહીદી વહોરી હતી. આપણે તો સૌ ત્યારે બિરસા મુંડાજી જંગલમાં રહેતા હતા, આપણે તો અત્યારે તાલુકાના પ્લેસમાં રહીએ છીએ. જ્યારે ત્યારે આપણે વલસાડને ઘેરી લેવું હોય તો વલસાડને ઘેરી લઈએ, ઘેરી લઈએ કે નહીં?
આ વિસ્તાર અનુસૂચિ વિસ્તાર છે અને એમાં આપણે ગર્વભેર રહેવું જોઈએ. અને કેટલાક નાલાયકો આવે ને તો અમને યાદ કરજો, અમે તમારી સાથે રહેશું અને સંઘર્ષ કરશું. પાર તાપી નર્મદામાં ઘૂંટણીએ પાડ્યા છે. આદિવાસી સમાજના બે યુવાનોને પોલીસ સ્ટેશન ચીખલીમાં ફાંસીએ ચડાવ્યા હતા. અમે છ એ છ પોલીસ વાળાને જેલમાં મુકાવ્યા છે. ગુડ્સ ટ્રેન પ્રોજેક્ટ માટે ફલધરામાં મીટિંગ કરી ત્યારે કેટલાક ગુડ્સ ટ્રેનનો પ્રોજેક્ટ આવવાનો નથી, અત્યારે એની ગણતરી ચાલુ થઈ ગઈ છે, પરંતુ અમે અમારે અહીંયા ગુડ્સ ટ્રેન રોકી દેશું, અહીંયા સુધી આવવાનું તમારે લડવાની જરૂર નથી પડવાની. આવા અવનવા પ્રોજેક્ટો જ્યારે પણ આવે છે ત્યારે આપણને પૈસાની લાલચ આપવાની વાત કરે છે, આપણને તોડવાની વાત કરે છે. અને આપણો સમાજ એટલો ભોળો અને એટલો ભોળો છે કે આપણને જ્યારે કોઈ ઊંધે રસ્તે ગેરમાર્ગે દોરે તો એના રસ્તે દોરાઈ જાય છે. અને અમારા જેવા નેતા જ્યારે આગેવાનો આવે છે ત્યારે એમ કે આ ફલાણી પાર્ટીના છે, પણ હું તમને આજે જાહેર મંચ પરથી કહેવા માંગુ છું, જે સમયે મારો પાર્ટી મારા સમાજનું હિત કરશે તે દિવસે મારી પાર્ટીને બાબા બાય બાય ટાટા કરી દેશું. એટલે કોઈ ક્યાંક તેને કહેજો, અનંત પટેલ આદિવાસી સમાજમાં જન્મ્યો છે, આદિવાસી સમાજનું હિત કરશે, આદિવાસી સમાજના માટે સંઘર્ષ કરશે, જળ જંગલ જમીન બચાવવા માટે સંઘર્ષ કરશે અને એ સંઘર્ષની સાથે સાથે આદિવાસી સમાજને ઉત્થાન તરફ લઈ જઈશું. અને સૌની સાથે મારે એક વિનંતી કરવી છે, આપણે સમાજને સૌને જય આદિવાસી, જય આદિવાસી, લડેંગે.